નમસ્કાર બધાને, મારું નામ HETVIK CHIRAGBHAI RAMI છે. હું બાદરપુર પ્રાથમિક શાળામાં ભણું છું. આજની મારી વાર્તા છે સિંહની દોસ્તી. આવો શિયાળે સુરત ભલો ને ઉનાળે ભલી ગુજરાત, આવો વરે તો વાગડ ભલો ને મારો કચ્છડો બારે માસ. ગીરના જંગલને અડીને જુનાગઢથી આશરે પચીસ ગાંવ દૂર અને સાસણગીરથી આશરે છ ગાંવ દૂર મોટી મોણપરી નામનું એક ગામ આવેલું હતું. ગામના માદરમાંથી પાદરમાંથી એક મોટી નદી વહેતી હતી. નદીને કાંઠે બબ્બે મથોડા ઊંચી ભેખડો હતી. નદીના વાસજાર પાણીમાં મગર શેલારા મારતું હતું. સોરઠના સીમાડે આવેલા આ મોડપરી ગામે માત્રાવાળા નામે દરબાર રહેતા. નદીને કાંઠે માત્રાવાળાની સોનાના કટકા જેવી જમીન હતી. ચોમાસું પૂરું થયું. જોઈને આંખો ઠરે તેવો મોલ ખેતરમાં ઊભો હતો. લોકો લણણીના કામે લાગ્યા હતા. આવા એક દિવસે નમતા બપોરે દરબાર જોડિયું લાડીને ખેતરમાં બેઠા હતા. કુદરતે છૂટે હાથે વેરેલી સુંદરતાને દરબાર આંખો ભરીને પી રહ્યા હતા. એકાએક દરબારની નજર નદીના ગુના પર પડી. સામેથી સિંહ અને સિંહણનું બિલાડ ચાલ્યું આવતું હતું. એ પણ હોરા ડરા જગ જૂની, પણ હોરા ડરા જગ જૂની, અને જોને જગ ગરવય ગઢ ગિરનાર, એ જેના હાવજ હાવજડા એ લણપીએ એના નમણા નર અને નાર. સાવજ ગરજે, સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણભીના ખેતરમાં ગરજે, ઉગમણે આથમણે ગરજે, ઓરો ને આગેરો ગરજે, સાવજ ગરજે, સાવજ ગરજે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, ટમટમતી બે જોત ઝબૂકે, હામે ઊભું મોત ઝબૂકે. બેપરવાહીથી ચાલ્યા આવતા આ રાજા રાણીને દરબાર જોઈ રહ્યા હતા.
સિંહ અને સિંહણ પાણી પીવા ઉતર્યા, પણ ત્યાં તો ઓચિંતો પાણીમાં ખળભળાટ થયો. એક પ્રચંડ મહાકાય મગર નદીના છીછરા પાણીમાં આવ્યો અને સિંહણને પોતાની પૂંછડીનો ફટકો મારી તેને ઊંડા પાણીમાં ખેંચવા લાગ્યો. સિંહણે તો કાળના પંજામાંથી છોડાવવા માટે ભારે મથામણ કરી, પણ તેની કાળી ફાવી નહીં. મગર તો તેને ઊંડા પાણીમાં ખેંચી ગયો. સિંહ પોતાની રાણીને બચાવવા થોડી સુધી પાછળ પાછળ ગયો, પણ જંગલનો રાજા પાણીમાં લાચાર હતો. તે પાછો આવીને હતાશ થઈને નદીની વેકુરમાં જઈને બેસી ગયો. તેના મોઢા પરની વેદના દૂરથી વર્તાઈ આવતી હતી. દરબાર દરબાર ક્યારના આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. સિંહ હવે શું કરશે તે જોવા અને જાણવાની તેમની ઈચ્છા હતી. તેમણે તેમના માણસોને કહ્યું, તમ તારે સૌ જાઓ, સિંહના મોતનું વેર સિંહ કેવી રીતના વારે છે તે મારે અહીં જોવું છે. મારે માટે વાળું એ અહીં લેતા આવજો. સિંહ નદીનો કાંઠો છોડી ક્યાંય ગયો નહીં. રાત આખી નદીના ખળખળ વહેતા પાણી સામે એ સૂનમૂન થઈને બેસી રહ્યો હતો. માત્રાવાળા પણ એ વિજોગીને જોતા બેઠા હતા. આ જાનવરને એકબીજા માટે કેવા હેતપ્રીત છે? દરબારના મનમાં વારંવાર આ વિચાર આવ્યા કરતો હતો. આમ ને આમ બે ત્રણ દી નીકળી ગયા. સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના ઘુમરી લેતા પાણી સામે મીટ માંડીને બેઠો હતો. માત્રાવાળા પણ સિંહને જોતા જોતા ખેતરમાં જ રાત દી રહેવા લાગ્યા અને સિંહ માટે તેમના અંતરમાં વહાલ ઉભરાતું હતું. બે ત્રણ દી થયા અને ફરી પાણીમાં ખળભળાટ થયો. સિંહ સાવધાન થઈ ગયો. માત્રાવાળા પર અધ્ધર જીવે પાણી તરફ જોઈ રહ્યા હતા. મગર ઊંડા પાણીમાંથી ચીથરા પાણી તરફ આવતો હતો. સિંહ ઊભો થયો ને પાણી પીતો હોય તેવું દોડ કરવા લાગ્યો. નવા શિકારની લાલચે મગર પણ વધુ ને વધુ ચીથરા પાણીમાં આવવા લાગ્યો. સિંહ હુમલો કરવા માટે પૂરો સજ્જ થઈને ઊભો હતો. જેવો સિંહને મગરનો ભેટો થયો, સિંહે પૂરી તાકાતથી હુમલો કર્યો, પણ મગરનું જોડે કંઈ ઓછું ના હતું. પોતાની પૂંછડીથી સિંહને પીડાવા તેને પૂરતો પ્રયત્ન કર્યો. બે બળવાન જીવો જાનની બાજી લગાવીને લડી રહ્યા હતા. ઘડીકમાં મગર સિંહને પાણી તરફ ખેંચતો તો ઘડીકમાં સિંહ મગરને રેતી તરફ લઈ જતો. ગામના લોકોને ખબર પડતા વેંત રૂવાડા બેઠા કરી દે તેવું આ દ્રશ્ય જોવા સીમમાં દોડી આવ્યા અને દરબારના ખાટલાની આસપાસ સૌ ગોઠવાઈને અધ્ધર શ્વાસે સિંહ અને મગરનું યુદ્ધ જોવા લાગ્યા. આશરે એક કલાક સુધી આ જીવ સટોસટનો જંગ ખેલાયો. આખરે સિંહ જીત્યો. મગરને મારીને સિંહણના મોતનો બદલો લીધો, પણ આખા શરીરે એ લોહી લુહાણ થઈ ગયો હતો. જેવો પાણીની બહાર નીકળ્યો તરત જ એ ઢગલો થઈને ઢળી પડ્યો.
દરબાર માત્રાવાળા શૂરવીર હતા. પશુઓ પ્રત્યે તેમને અપાર પ્રેમ હતો. આ બહાદુર અને શૂરવીર જાનવર માટે તેમના દિલમાં માયા બંધાઈ ગઈ હતી. સિંહને આમ ઢળી પડતો જોઈ તેમનું હૃદય દ્રવી ઉઠ્યું. જ્યાં સિંહ પડ્યો હતો ત્યાં એ જવા ઊભા થયા. ગામના લોકોએ તેમને વાળ્યા પણ ખરા, પણ દરબારે કોઈનું માન્યું નહીં. અરે વા ફરે વાદળ ફરે અને ફરે નદીના પૂર, અરે સુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. દરબાર તો નદીની ઊંચી ઊંચી ભેખડો પાર કરી સિંહ પાસે પહોંચ્યા. સિંહ પાસે જઈને તેના જખમ સાફ કર્યા. વનસ્પતિના પાંદડા વાટી જખમ પર પાટા બાંધ્યા. સિંહના શરીર પર શીતળ જળનો છંટકાવ કર્યો. થોડી વારે સિંહે સહજ આંખો ખોલીને જોયું, એક પ્રેમાળ માનવી તેની સેવા ચાકરી કરી રહ્યો હતો. તે ક્યાંય સુધી આંખો મીચીને પડ્યો રહ્યો. પોતાની હાજરીની સિંહને જાણ થયા છતાં તેને હુમલો કરવાનો પ્રયત્ન ન કર્યો, એટલે દરબારને તેના પર પૂરો ભરોસો બેસી ગયો. થોડી વારે સિંહ પૂરેપૂરો ભાનમાં આવી ગયો. ઊભો એ થયો, પણ તેના શરીરમાં કોઈ તાકાત ન હતી. તે પાછો ફસડાઈ પડ્યો. દરબારે એક વાસણ મંગાવી તેમાં પાણી ભરી સિંહના મોઢા આગળ ધર્યું. સિંહે થોડું પાણી પીધું ને પાછો સૂઈ ગયો. દરબારે પૂરી ધીરજથી થોડા દિવસ સિંહની સેવા ચાકરી કરી. દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાવ સાજો થઈ ગયો. એ તો પોતાને નવી જિંદગી બક્ષનારનો ઉપકાર સિંહ કેમ ભૂલે? એ તો દરબારનો પરમ મિત્ર બની ગયો. દરબાર જ્યાં જાય સિંહ સાથે ને સાથે. દરબાર ખેતરે જાય તો સિંહ પણ તેમની સાથે ખેતરે જાય. દરબાર ખેતરેથી ઘરે આવે તો સિંહ પણ તેમની સાથે ખેતરેથી ઘરે આવે. ભૂખ લાગે ત્યારે જંગલમાં શિકાર કરવા જાય, પણ પાછો દરબાર પાસે આવતો રહે. આ જોઈને લોકો કહે, ઘરોમાં કૂતરાની ચોકી તો હોય, પણ દરબારને ત્યાં તો સિંહની ચોકી. એકવાર દરબારના ઘરમાં રાત્રે ખાતર પારવાના ઈરાદે ચોર ઘૂસ્યા. દરબાર ફળિયામાં ઢોળિયું ઢાળીને સૂતા હતા. સિંહ ઢોળિયાના નીચે સૂતો હતો અને સહેજ અવાજ થતા સિંહ જાગી ગયો અને ચોર પર ત્રાટક્યો. એક બે તો ત્યાં જ પૂરા થઈ ગયા ને બાકીના ઘાયલ થઈને ભાગ્યા. આ વાતને ઘણા વર્ષ વીતી ગયા. સિંહ અને દરબારની દોસ્તી કાયમ ટકી રહી. પણ એકવાર દરબાર માત્રાવાળા બીમાર પડ્યા. સિંહ તેમના ધોળિયાથી ઘડી પર પણ આગો પાછો થતો ન હતો.
દરબાર માંદગીમાંથી ઉઠ્યા જ નહીં. તેમના મૃત્યુથી આખું ગામ શોકમાં ડૂબી ગયું. સૌ પોતાની વેદના વાણી દ્વારા રજૂ કરી શકતા હતા, પણ સિંહ પોતાના જીવનદાતાના મૃત્યુનો વસમો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો. તેથી કોઈ દી ન જોયું હોય તેવું કૌતુક સૌએ જોયું. દરબારની સ્મશાન યાત્રામાં સિંહ પણ જોડાયો. સૌ સ્મશાને પહોંચ્યા. સિંહ પણ ચિતા પર દેહને મૂકીને અગ્નિ દા દીધા. સિંહ દરબારની બળતી ચિતા સામે મીટ માંડીને જોતો હતો. દરબારના મૃત્યુની વેદના તો સૌને હતી, પણ આ જાનવરની વેદના જોઈ સૌની આંખો વધુ ભીની થઈ ગઈ. સૌ ગામમાં પાછા વળ્યા. સિંહ જંગલ તરફ ચાલતો થયો. હવે તેને ગામમાં જવાની કોઈ જરૂર ન હતી. તે જેના માટે ગામમાં રહેતો હતો તે હવે ત્યાં ન હતા. આ સિંહનું પછી શું થયું તેની કોઈને કશી ખબર નથી. અસ્તુ. જય હિન્દ, જય ભારત.